રવિવારે વાલિયા ગામમાં આવેલ બળિયાદેવજી મંદિરે ભાવિક ભક્તોએ જળાભિષેક કરી ઠંડુ ભોજન આરોગ્ય હતું ચૈત્ર માસની આકરી ગરમીમાં બળિયાદેવ વાપજી ઉપર ભક્તો દ્વારા જળાભિષેક કરવામાં આવે છે અને ત્યાં ઠંડુ ભોજન આરોગવામાં આવતું હોય છે જેથી બળિયાદેવ વાપજી

વાલિયા ગામમાં કમળા માતાના મંદિરની પાછળ બળિયા બાપજીનું મંદિર આવેલું છે ત્યાં દર ચૈતર મહિનામાં રવિવાર અને મંગળવાર ચંડુ ખાવાની પ્રથા ચાલતી આવેલી છે ત્યાં અમે દર ચૈતર મહિનામાં ભાગ લઈએ છીએ અને અમે અહીંયા ઠંડુ ખાઈએ છીએ એટલે બળિયા બાપજીનો આશીર્વાદ સદાય અમારી ઉપર બને રહે છે અને અમે આ પરંપરા ચાલુ રાખી છે જય માતાજી જય માતાજી